જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન. મારું નામ પારસ બેડી, હું રાજકોટ કામદાર પ્રમુખ છું. મિત્રો, આજે રાજકોટ મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ પ્રથામાં સફાઈ કામ કરતા મીનાબેન કિશોરભાઈ રાઠોડ ઘરેથી વોર્ડ ઓફિસે હાજરી કરવા નીકળેલા હતા, ત્યાં વચ્ચે જ એને હૃદયનો હુમલો આવેલો અને ત્યાં જ અવસાન થયેલું એનું. અને આ બાબતે રાજકોટ મહાનગરપાલિકાના વોર્ડ નંબર તેર ડના સતીશભાઈ પટેલ, જે વોર્ડના એસઆઈ છે, તેને જે કોન્ટ્રાક્ટના સફાઈ કામદારનો જે લાભો મળે છે કે ચાલુ નોકરી અવસાન થઈ ગયા હોય તો ત્રણ લાખથી લઈને સાત લાખ સુધીની એને પીએફના પૈસા મળે છે, ઈએસઆઈના કંઈક ત્રણ લાખ રૂપિયા મળે છે. અને જે કોન્ટ્રાક્ટના સફાઈ કામદાર હોય તે લોકોને નેવું ટકા પેન્શનની જોગવાઈ પણ છે. આ બાબતે અમારા દ્વારા એના જે વારસદાર છે, એના જે પુત્ર છે, એને આ બધા લાભો મળે એ બાબતની રજૂઆત અમે કરી દીધી છે. હું રાજકોટ મહાનગરપાલિકાને આ બાબતે વિનંતી કરવા માંગુ છું કે આજે જે સફાઈ કામદાર છે એ રાજકોટને સ્વચ્છ રાખવા માટે, રાજકોટની પ્રજાને રોગમુક્ત રાખવાના માટેના પ્રયાસમાં આજે અમારા એક સફાઈ કામદારનું અવસાન થઈ ગયું છે, ત્યારે એના દુઃખમાં સહભાગી બની અને તમે લોકો વહેલી તકે એના પૈસા મળે એવા પ્રયાસ કરશો તેવી અમારા સૌની અ, લાગણીને માંગણી બે છે. જય ભીમ, જય વાલ્મીકી, જય સંવિધાન.